વાળી ગાડીઓ.
બધી વીમા વાળી.
આ તો આખી આખી નવી મળે એ લોકો.
તો કેવી રીતે હરકી હશે?
હીટિંગ પકડી લે ને ગરમી.
ગરમ થાય ને. આ હમણાં ટાયરો ફૂટશે ને તે ઘડે ફટાફટ બોલશે ટાયરો. ટાયરો શું થાવ?
હવે કોઈ ના મેળા.
હવે વિડીયો બધો પડતો થઈ જશે.
આ તો વાળી ગાડીઓ.
બધી વીમા વાળી.
આ તો આખી આખી નવી મળે એ લોકો.
તો કેવી રીતે હરકી હશે?
હીટિંગ પકડી લે ને ગરમી.
ગરમ થાય ને. આ હમણાં ટાયરો ફૂટશે ને તે ઘડે ફટાફટ બોલશે ટાયરો. ટાયરો શું થાવ?
હવે કોઈ ના મેળા.
હવે વિડીયો બધો પડતો થઈ જશે.
આ તો.